આવ્યું. એમ કેવી રીતે માથામાં આવ્યું? એ આવી રીતે. શું આવી રીતે ઘોઘી? આવી રીતે મદનનો હથોડો લાગ્યો.
ઓય માળી રે, આ તો મને બીજી વાર હથોડો ઝીકો રાણકાગડી માસીએ. આ બુદ્ધિની બારદાન બે જણિયું મને જીવતી નહીં રહેવા દીએ.
ટીટી, આ શું ચાલુ કર્યું છે? આ બે હથોડા પડ્યા છે, તલના લાડવા પડ્યા છે ને આ બધું શું કરસ તું? એ ફૂસ પાડી, ધીમે બોલ, ધીમે બોલ, મદનિયું રસોડામાં જ છે, સાંભળી જાશે. હું ગઈ ને રસોડામાં તો મારે આ તલના લાડવા અહીંયા ભાંગવાના હતા, પણ મદનિયું હતું ને એટલે હથોડા ને તલના લાડવા ને બધું લઈને હું અહીંયા આવતી રહી. અવાજ તારો ધીમો રાખ. તલના લાડવા તો ખાવાના હોય, તલના લાડવા કઈ પાણા થોડા જ છે ત્યાં હથોડા લઈને એને ભાંગવાના હોય? મૂંગી મર, મૂંગી મર, કોઈને કહેતી નહીં. આ તલના લાડવા છે ને આપણે બે બનાવ્યા ને ઈ છે. ઘોઘીએ જે તલના લાડવા બનાવ્યા હતા ને ઈ તો ખવાઈ ગયા ને પૂરાઈ થઈ ગયા. આ તલના લાડવાને કોઈ અડતું નથી, એટલે મેં વિચાર્યું કે આને છે ને ભાંગીને ભૂકો કરી નાખું, એટલે પછી બધાય ખાઈ જાય. હવે મને સમજાણું ટીટી, તારા માગા કેમ નથી આવતા ને તારા લગ્ન કેમ નથી થતા ને ઈ. તું આવા ન કરવાના કામ જ કરતી હોય, પછી તો તારા માગા ક્યાંથી આવે? એ ગાંડી, ડાઈને શિખામણ નથી દેવાની. તું બંધ થઈ જા અને આ લાડવો પકડ, મને મદદ કર લાડવા ભાંગવામાં. હાલ જલ્દી, મદનીઓ આવે ને તે પેલા આપણે આ લાડવા ભાંગી નાખી. હાલાલ રાણકાગડી, લાડવો પકડ, લાડવો પકડ જલ્દી, એટલે હથોડાથી આપણે લાડવા ભાંગવા માંડી. હાલ જોજે ઓ ટીટી, મારા માથામાં હથોડો ઝીકતી નહીં, નહીતર મારા જેવું છે ને કોઈ નથી, સમજી લેજે, તારો વારો કાઢી નાખીશ. રાણકાગડી, લાડવો ક્યાં વહી ગયો ઉડીન? રાણકાગડી, લાડવો ક્યાં ઉડીન વહી ગયો? ને આ કાચ તૂટ્યો હોય એવો અવાજ શેનો આવ્યો? ધડામ દઈને તે સાંભળ્યું? ટીટીડી, તે જોયું નહીં? આમ જો પાછું વરીન, લાડવો ઉડીન લેપટોપમાં પડ્યો. ઘોઘીનું લેપટોપ તે તોડી નાખ્યું. જો, લેપટોપ નીચે પડ્યું, આમ જો તું. હા રાણકાગડી, લેપટોપમાં લાડવો લાગ્યો ને ધડામ કરતું લેપટોપ નીચે પડ્યું. આમાં તો કાંઈ ચાલુ નથી થતું, સ્વિચ દબવું છું તોય. ટીટી, હવે કાંઈ ન કરાય, લેપટોપ પાછું જ્યાં પડ્યું હતું ને અહીંયા જ રાખી દે એ પોઝિશનમાં. અને હું તો એમ કહું છું કે હવે આ મેદાન મૂકીને ભગાય. મેદાન મૂકીને ભાગશી તો પછી આ લાડવા કોણ તોડશે? ઈ ઘોઘી આવે ને તઈ હું જવાબ દઈ દઈશ. તું હાલ પાછો આ લાડવો પકડ, હાલ હાલ જલ્દી. ટીટી, હું એમ કહું છું કે આ લાડવાને છે ને દરિયામાં પધરાવી દેવાય. આ પચાસ હજારનું ઘોઘીનું લેપટોપ તે છે ને તોડી નાખ્યું. હવે ઘોઘી તારા ઉપર ખારી થવાની છે.
અત્યારે હજી મદનિયું છે ને રસોડામાં જ છે ને ઘોઘી બારે શાકભાજી લેવા ગઈ છે, ત્યાં માંડ મોકો મળ્યો છે. હાલા છેલ્લી વાર ટ્રાય કરી લઈએ આપણે આ લાડવા ભાંગવાની. નો ભાંગે ને તો પછી આપણે મેદાન મૂકીને મુઠ્ઠી વારીને બે જણીઓ આપણા રૂમમાં વહી જશે. હાલાલા છેલ્લી ટ્રાય કરી લઈ લાડવો ભાંગવાની. ટીટી, આ બધાય તારા કારસ્તાન જોતા મને એવું લાગે છે કે મારે કુંવારું જ રહેવું પડશે આખી જિંદગી. અત્યારે તું લગનની વાતો મૂક અને લાડવો પકડ. આ તો હરખી રીતનું છે ને હથોડો લાડવામાં ઝીકું એટલે લાડવાના ચાર કટકા થઈ જાય. પકડજે હો, હરખો લાડવો પકડજે.
હા, ટીટીફાઈ રાણકાગડી માસી કોણ જાણે ક્યાં ખોવાઈ જાય છે ને એ જ આપણે ખબર ન પડે. રસોડામાં રાંધી રાંધીને હું તો થાકી ગઈ, ક્યાં ગયું બે જણિયું? અને આ શું હથોડા ને લાડવા ઉલારે છે, જોવા દેજો. એની બાજુમાં જઈને પૂછવા તો દે, આ બે જણિયું શું કરે છે?
ચાલજે રાણકાગડી, લાડવો હરખો. એ મેં લાડવો તો ઝાલી રાખ્યો, પણ તારા હાથમાં હથોડો હતો ઈ ક્યાં ગયો? હા, હથોડો ક્યાં ઉડી ગયો?
ઓય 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 ઓયમાં, આ માથામાં શું આવ્યું પાણા જેવું?
રાણકાગડી, મારા હાથમાંથી હથોડો છટકો ને ઉઆ પડ્યો, એ પડ્યો. ટીટી, હથોડો તો પડ્યો, ભેગું મદનિયું પડી ગયું. તારો હથોડો લાગ્યો ને એમાં, અને એના કપાળમાં જો માથા ઉપર કેવડું ઢીમસું થઈ ગયું. હાય રે રાણકાગડી, ઈ તો હું જોતી નથી. આ મદનિયું કઈ આવીને અહીંયા ઊંધું પડી ગયું? એ હથોડો તારા હાથમાંથી છટકીને મદનિયાના માથામાં ગયો, એટલે મદનિયું બેભાન થઈને પડી ગયું. આમ જો ભેગું આજી વખતે તો હોપારી જેવડું ઢીમસું ઉપડું. હવે રાણકાગડી, મને એમ લાગે છે કે હવે અહીં જાજી વાર રેવાય નહીં, હમણાં ઘોઘી શાક લઈને આવતી જઈશે. આ હથોડા ને લાડવાન બધું મૂકીને છે ને મુઠ્ઠી વારીને ભગાય. તારું શું કેવું છે? મારું ઈ જ કેવું થાય છે કે આમ જલ્દી મુઠ્ઠી વારીને ભાગ, નકર હમણાં છે ને તારો ને મારો બેયનો વારો નીકળી જશે. એ હાલ રાણકાગડી, હાલ જલ્દી ભાગ, ફૂસ પાડા જેવી દોડીએ નથી હકતી. એ ટીટી, સાઈડ બદલ, જલ્દી સાઈડ બદલ, સામે ઘોઘી આવે છે. હાલ રાણકાગડી હાલ, તો આપણે ઓલા પાછલા દરવાજેથી ભાગીએ, હાલ જલ્દી. એ ટીટી ભાઈ, રાણકાગડી માસી, આમ કી બાજુ દોડા દોડ ભાગો છો? એ ઘોઘી, અમને કાંઈ સંભળાતું નથી, તું શું કહેસ ને ઈ? આ બે જણીઓએ કાંઈ કાંડ કર્યો લાગે છે, મને દેખીને દોડા દોડ ભાગમ ભાગ ચાલુ કરી છે ને તી. લે, આ મમ્મીજીને માથામાં આવડું બધું ઢીમસું કોને કરી દીધું? એ ટીટી ભાઈ, રાણકાગડી માસી ઊભા રહ્યો. ઘોઘી, તને ખબર છે હું ને રાણકાગડી કેવી બુલબુલના બચ્ચા જેવી ડાયસી. આ મદનિયાને મારવામાં અમારો કોઈ હાથ નથી.
ઘોઘી, આ બેનો જ હાથ છે આ ઢીમસું ઉપાડવામાં. ઓય ઓયમાં, કેવું માથું મારું તો ભારે ભારે થઈ ગયું. અરર અર, નારિયેલ જેવડો દડો ઉપડો મારા માથામાં. હવે શું કરશી ઘોઘી?
ટીટીફાઈ રાણકાગડી માસી, સાચું બોલો, હવે તો મને ખબર પડી ગઈ, આ તમારા જ કામ છે. કાંઈ નહીં ઘોઘી, અમે છે ને ઓલો તલનો લાડવો તૂટતો નહોતો ને તો હથોડા લઈને અમે તલના લાડવા તોડતા હતા, તો એમાં મદની વાહેથી કઈ આવ્યું ને મને ખબર નહીં, મારા હાથમાંથી હથોડો છટકો ને મદનિયાના માથામાં આવ્યું. એમ કેવી રીતે માથામાં આવ્યું? એ આવી રીતે, જો આવી રીતે ઘોઘી, આવી રીતે મદનિયાનો હથોડો લાગ્યો.
ઓય માળી રે, આ તો મને બીજી વાર હથોડો જીકો રાણકાગડી માસીએ. આ બુદ્ધિની બારદાન બે જણિયું મને જીવતી નહીં રહેવા દીએ. ઓય ઓયમાં ઘોઘી, જલ્દી એમ્બ્યુલન્સ બોલાવ, મને તો છે ને આમ તમર ચડી ગયા, માથામાં ચક્કર આવે છે, બધું ગોળ ગોળ ફરે છે.
રાણકાગડી માસી, તમને કેને કીધું તું બીજી વાર હથોડો મારવાનું? તે જ કીધું. તે નો કીધું કે કેવી રીતે હથોડો લાગ્યો, એટલે મેં તને ઈ સેમ્પલ બતાવ્યું કે આવી રીતે લાગ્યો. હાવ રાણકાગડી ખોટી ની છે, ખોટું હું બોલસ રાણકાગડી? તારા હાથેથી હથોડો ક્યાં લાગ્યો? તો લાવ હથોડો અને ઘોઘીને દેખાડું કે આવી રીતે મારા હાથેથી છે ને હથોડો લાગ્યો. તો અરરો, હથોડા ક્યાં ગયા? પેલા તો મારે હરખા એને છે ને ઠેકાણે મૂકવા પડશે, નકર આ બે બુદ્ધિની બારદાન છે ને મને હથોડો ઝીકશે, મને તો એવું લાગે છે. આજ આ બેયની છે ને બુદ્ધિ ફરી ગઈ લાગે છે. હે ઘોઘી, મદનિયાને દવાખાને લઈ જવાનું છે તો ક્રેન બોલાવવી પડશે. એ ટીટીફાઈ રાણકાગડી માસી, હવે તમે બે શાંતિથી જાઓ, હોલમાં સોફા ઉપર બેસી જાઓ, મારે તમારા બેમાંથી એકેયની મદદની જરૂર નથી. અને મેં ઘોઘાને ફોન કરી દીધો છે, એ આવતો જ હશે. હું ને ઘોઘો બે મમ્મીજીને દવાખાને લઈ જશે. તમે બે જાઓ હવે શાંતિથી, તમે છે ને હું આ બેસી જાઉં સોફા ઉપર. તો ઘોઘી, આ થોડા ભેગા લેતા જઈએ અમે? એ ના રાણકાગડી માસી, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, હથોડા ભેગા નથી લેતા જવાન, તમે એમણે હોલમાં સોફા ઉપર જઈને બેસો અને આ હથોડા મારે છે ને દરિયામાં પધરાવી દેવા જોશે, નકર રોજ એકુકા જણાને છે ને તમે આવી રીતે હથોડા ઉલારી ઉલારીને ઢીમસા ઉપાડી દેશો. એ ઘોઘી, હથોડા ભેગા લાડવાય પધરાવી દેજે, આ બધું કામ છે ને લાડવાનું જ છે. આ લાડવાએ જ આ મદનિયાને ઢીમસું ઉપાડી દીધું. હા ટીટીભાઈ, હાવ સાચી વાત છે, લાડવાને મગજ છે, મોટું મગજ છે, એટલે લાડવાનું મગજ સારું હાલે છે. તમાર બેયની જેમ લાડવાના મગજમાં બરફ નથી ભર્યો. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. જોઈને અમારે ટીટીફેન રાણકાગડી માસીની ધમાલ. જો તમને આવા નવા વિડીયો જોવા ગમતા હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. આવજો મારા મિત્રો.
ટીટીની ધમાલ અને રાણકાગડીની કમાલ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં ભરી ભરીને કોમેન્ટ કરો.